ઈનો અને સોડા વગર ક્રિસ્પી, સોફ્ટ અને પોચા લીલી ડુંગળી અને મેથીના ગોટા બનાવીશું. આ ગોટા ખાવામાં ટેસ્ટી લાગે છે અને ગરમા ગરમ ચા સાથે સર્વ કરી શકો છો. Hello friends, welcome back to Bhavini's Kitchen. ગોટાનું ખીરું બનાવવા માટે 1 કપ ચણાનો લોટ લેવાનો છે અને અડધો કપ સોજી એટલે કે રવો લેવાનો છે. ચણાનો લોટ અને સોજી મિક્સ કરવાનું છે. હવે 1 કપ પાણી ઉમેરવાનું છે અને ગોટાનું બેટર બનાવવાનું છે. ગોટાનું બેટર પતલું પણ નહીં અને થીક નહીં, તે રીતે બનાવવાનું છે. એટલે આ રીતે ગોટાનું બેટર બનાવી દઈશું, ઢાંકણ ઢાંકી અને 5 મિનિટ મૂકી દઈશું. ગોટાનો સ્પેશિયલ મસાલો બનાવવા માટે 1 ચમચી સૂકા ધાણા, 1 ચમચી વરિયાળી, 3થી 4 મરી, 3 લવિંગ, તજનો નાનો ટુકડો ઉમેરવાનો છે અને મસાલો વાટી લેવાનો છે. મસાલો અધ કચરો વાટવાનો છે. આ મસાલો ખીરુમાં ઉમેરીએ છીએ ને તો ગોટામાં ટેસ્ટ બહુ જ સરસ આવે છે. અહીંયા 5 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે ગોટાનું ખીરું બનાવ્યું છે તે ખીરું થીક થયું છે, કેમ કે સોજી ઉમેરી છે એટલે ખીરું થીક થશે. તો હવે આપણે જે મસાલો બનાવ્યો છે તે મસાલો 2 ચમચી ઉમેરવાનો છે. ચપટી હળદર ઉમેરવાની છે, અડધી ચમચી લાલ મરચું, ધાણા જીરું પાવડર, હિંગ ઉમેરવાની છે, અડધી ચમચી અજમો ઉમેરવાનો છે, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને લીંબુના ફૂલ ઉમેરવાના છે. તમારે ખાંડ ઉમેરવી હોય તો પણ ઉમેરી શકો છો. બધા જ મસાલા સાહિત્ય મિક્સ કરવાના છે. લીલી ડુંગળી અને મેથીના ગોટા બનાવીએ છીએ ત્યારે મસાલો ચડિયાતો રાખવાનો છે. મસાલો ચડિયાતો હશે તો ગોટા ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે. હવે મેથીના પાન ઝીણા સમારેલા ઉમેરવાના છે અને મેથીના પાન ધોઈને ઉમેરવાના છે. તે જ રીતે લીલી ડુંગળી ઝીણી સમારેલી ઉમેરવાની છે અને લીલું લસણ ઝીણું સમારેલું ઉમેરવાનું છે અને લીલું લસણ વધારે ઉમેરવું હોય તો પણ ઉમેરી શકો છો. 3 લીલા મરચાં ઝીણા સમારેલા ઉમેરવાના છે અને લીલી ડુંગળી, લસણ અને મેથીને સાહિત્ય મિક્સ કરવાનું છે. હમણાં પાણી નથી ઉમેરવાનું, કેમ કે શાકભાજીમાંથી પાણી રિલીઝ થશે એટલે જરૂર લાગે તો જ પાણી ઉમેરવાનું છે. અહીંયા બેટર થોડું થીક છે, 3 ચમચી પાણી ઉમેરીશું અને બેટર પતલું કરીશું. જેમ આપણે ગોટા અને ભજીયાનું બેટર બનાવીએ છીએ તે જ રીતે બેટર બનાવવાનું છે. ફ્રેન્ડ્સ, આજે આપણે ગોટા બનાવીએ છીએ ને ત્યારે ખાવાના મીઠા સોડા કે ઈનો નથી ઉમેરતા તો પણ ગોટા સોફ્ટ અને પોચા બને છે, કેમ કે બેટરમાં સોજી ઉમેરી છે. સોજી ઉમેરીએ છીએ તો ગોટા પોચા અને સોફ્ટ બને છે. અને બેટરમાં ગરમ તેલ ઉમેરવાનું છે. ગરમ તેલ બેટરમાં ઉમેરીએ છીએ તો પણ ગોટા સોફ્ટ અને પોચા બનશે. તો તેલ ગરમ થઈ જાય પછી 3થી 4 ચમચી ગરમ તેલ ખીરુમાં ઉમેરવાનું છે અને સાઈડે મિક્સ કરવાનું છે. ગરમ તેલ ઉમેર્યા પછી 1 મિનિટ માટે ખીરુને હલાવવાનું છે એટલે ખીરું સોફ્ટ થશે. અને તેલ વધારે ગરમ થઈ જાય પછી ગોટા તળી લેવાના છે. ગોટા તળતા હોઈએ ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. હાઈ ફ્લેમ પર ગોટા તળીએ છીએ તો ગોટા ઉપરથી તળાઈ જશે પણ અંદરથી કાચા રહેશે, એટલે મીડિયમ ગેસ પર ગોલ્ડન લાઇટ બ્રાઉન કલરના ગોટા થાય ત્યાં સુધી તળી લેવાના છે. અને આપણે ખીરુમાં ઈનો કે સોડા નથી ઉમેર્યા તો પણ ગોટા સોફ્ટ અને પોચા બન્યા છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહુ જ ટેસ્ટી સોફ્ટ પોચા મેથીના ગોટા બને છે. તો આ રીતે આપણે બધા જ ગોટા તળી લઈશું. ફ્રેન્ડ્સ, લીલી ડુંગળી અને મેથીના ગોટા સાંજે જમવામાં બનાવી શકો છો. ઘરે અચાનક મહેમાન આવે ત્યારે પણ તમે લીલી ડુંગળી અને મેથીના ગોટા બનાવી શકો છો. તે મેં બધા જ ગોટા તળી લીધા છે અને લીલા મરચાં તળી લઈશું. તો ગરમા ગરમ લીલી ડુંગળી અને મેથીના ગોટા સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. આજે મેં ગોટા બનાવ્યા છે તેની સાથે મસાલા દહીં સર્વ કર્યું છે. તમે ટોમેટો કેચઅપ કે ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકો છો. તો તળેલા મરચાં અને ડુંગળીથી ગાર્નિશિંગ કરીશું. હું તમને કટ કરીને પણ બતાવીશ કે આજે આપણે લીલી ડુંગળી અને મેથીના ગોટા બનાવ્યા છે તે ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ અને પોચા બન્યા છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટમાં જણાવજો કે આજની રેસીપી કેવી લાગી. મળીએ છીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.